જય માતાજી. હું સાહિત્યકાર પવુભા ગઢવી. બહુ સરસ મજાનું એક દ્રષ્ટાંત છે. એક ડોશીમાં ડોહીમાં ખેતરનું રખોપું કરતા હતા. રખોપું કરતા હતા, એમાં એક સામેથી હાથી આયલો આવતો હતો. અને ડોશીમાને એમ થયું કે જો આ હાથી આવશે તો મારા ખેતરની માલપા, મારી વાડીની માલપા, મારા પડાની માલપા આ નુકસાન કરશે. એટલે એને તગારું ખખડાવવાનું ખાલું કર્યું. જેમ તેલનો ડબ્બો હોય ને એવું પતરાનું તગારું આવે, એ તગારું મીંડા ખખડાવવા, મીંડા વગાડવા. ડોશીમાને એમ કે હું આ તગારું ખખડાવું ને એનો અવાજ થાય તો હાથી ભડકીને ભાગી જાય. પણ એવું ન બન્યું. ઉલટાનો હાથી ડોશીમાં સામે જોઈને દાંત કાઢવા માંડ્યો. ડોશીમાં કે હું તગારું ખખડાવું છું તો ભડકીને ભાગવાન બદલે દાંત કાઢેશ? હાથી કહે છે કે ડોશીમાં, જે વખતે રજવાડા હતા, જે વખતે યુદ્ધો થતા, લડાઈ થતી હતી, એ વખતે રાજા મહારાજાઓ મારી ઉપર ધ્રોસા બાંધતા હતા, જે નગારા કરતા પણ મોટા હોય અને 6 જણા વગાડતા હોય, રડી બિબાંગ ધમ, રડી બિબાંગ ધમ, રડી બિબાંગ ધમ, અને બાર બાર ગામના પલ્લા માથે એ સંભળાતા હોય, 5-5 7-7 કિલોમીટર સુધી એના અવાજ આવતા હોય. અને ડોશીમાં, હું એ વખતે જો નો ભડક્યો હોય, નો બીન્યો હોય, નો ડર્યો હોય, તો આ તમારું તગારું ખખડે એમાં કાંઈ હું બી જવાનો છું? આ દ્રષ્ટાંતનો અર્થ એ છે કે ભગવાન રામ, ભગવાન કૃષ્ણ, ભગવાન બુદ્ધ, ભગવાન મહાવીર, ભગવાન સ્વામિનારાયણ અને મહાન સંતો દેવદાસ બાપુ જેવા, અમરમાં જેવા, જલારામ જેવા, આ બધાય મોટા ધ્રોસા વગાડી વગાડીને વ્યા ગયા કે હે માણસ સુધરો, માનવતા ધારણ કરો, હે માણસ સુધરો, માણસ થાવ, માણસ થાવ. આવા ધ્રોસા વગાડી વગાડીને વ્યા ગયા. અને તોય જો આ સમાજ ન સુધર્યો હોય તો આપણે સમાજને સુધરાવવાની કોશિશ ન કરાય. સમાજ આપણા કીધે સુધરે નહીં. આ ખુદ સુધરી જાવ તો વાત જુદી છે, તમે ખુદ સુધરી શકો, પણ તમે સમાજને ન સુધારી શકો.
કારણ કે એનાથી નથી સુધર્યા, એ આપણાથી કેમ સુધરવાના? અને તમે બહુ જો સુધારવાની કોશિશ કરશો તો ખુદ તમે એકલા થઈ જશો. તમે નક્કી કરી શકો કે મારે દુનિયાનું કોઈનું બુરું નથી કરવું, પણ દુનિયા તમારું બુરું ન કરે એ નક્કી નથી. તમે એ નક્કી કરી શકો કે મારે કોઈને ગાળ નથી દેવી, કોઈને ખરાબ શબ્દ નથી કહેવા, કોઈના દિલમાં ઠેસ વાગે એવા શબ્દો મારે નથી ઉચ્ચારવા, તો તમે નક્કી કરી શકો. પણ કોઈ તમને ખરાબ શબ્દ ન કહે એ તમારે નક્કી કરવાનું નહીં, કારણ કે આ તો દુનિયા છે. સંત મૂળદાસને અવળા ગધેડે ચડાવવા વાળી આ દુનિયા છે, અને એના સંત મૂળદાસના ચરણોની માલપા પોતાના દીકરા મૂકીને કહેવા વાળી દુનિયા છે કે હે બાપુ, અમારા આ દીકરાને આશીર્વાદ આપો. તમે દુનિયાનું ભલું કરી શકો, પણ દુનિયા તમારું ભલું જ કરશે એવું નક્કી નથી. માટે દો રંગની દુનિયા તણા ધોખા કદી ધરશો નહીં, સંસારના સાગર વિશે કોઈ નાવથી તરશો નહીં. જગદંબ માતા જાનકી ધિકારથી ધોબી તણા, એ રામની મહારાણીએ જંગલ વિશે પુત્રો જેણા. મન કંપતી આશાવતી પૃથ્વી તળે પેસી ગઈ, રાઘવ ચરણ ચાંપા તણી જેને આશ દિલમાં રહી ગઈ. ભગવતી જાનકી જેટલું તો પવિત્ર કોણ હોઈ શકે? છતાં દુનિયા એને ડાગ લગાડવા માટે તૈયાર છે. અગ્નિ પરીક્ષા દીધા પછી પણ આ દુનિયા એને વનવાસ દેવરાવવા માટે તૈયાર છે. તો આપણા તગારા ખખડાવે કાંઈ નહીં થાય. ત્રોસા વાગ્યા તેથી કાંઈ નથી થયું, તો તગારા ખખડાવે શું થવાનું છે? પણ પ્રયત્ન કરવો જરૂરી છે, કારણ કે એવું નથી કોઈના સંપર્કમાં આવ્યા પછી દુનિયા આખી ન સુધરે તો કાંઈ નહીં, જગત આખું ન માને તો કાંઈ નહીં, પોતાનો પરિવાર, પોતાનો સમાજ અને પોતાની સંગતમાં રહેવાવાળા જો સુધરી જાય ને તોય ઘણું છે. પવુભા ગઢવીના જય માતાજી, જય ભગવતી, જય જગદંબા.